Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે માર્કેટમાં જોતાં જ ખાવાનું મન થઈ જાય અને મોંમાં પાણી આવી જાય એવા લાલ મરચાં આવી રહ્યા છે. તો આજે આપણે લાલ મરચાંનું એકદમ સરળ અને ખૂબ જ ટેસ્ટી એવું અથાણું બનાવીશું, જે એકદમ ઇન્સ્ટન્ટ છે. તમે બનાવી અને તરત જ ખાઈ શકશો. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અઢીસો ગ્રામ લાલ મરચાં લેશું. આ મેં વઢવાણી અઢીસો ગ્રામ લાલ મરચાં લીધા છે. હવે આપણે લાલ મરચાંને ધોઈ અને કોરા કરી લેશું. ત્યાં સુધીમાં તે એક પેનમાં આપણે અડધો કપથી પોણો કપ જેટલું તેલ લેશું અને તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ચાર મોટી ચમચી મેથીના કુરિયા લેશું. મેથીના કુરિયા મેં સાફ કરીને લઈ લીધા છે અને બે ચમચી રાઈના કુરિયા લેશું. ફ્રેન્ડ્સ, આ એક પોળી થાળીમાં લેવાના છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગ એકદમ સરસ આવી જાય એટલે તેમાં દસથી બાર તીખા એડ કરીશું અને ત્યારબાદ તેમાં એક ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. મરી અને વરિયાળી સરસ થઈ જાય એટલે આપણે તેમાં બેથી ત્રણ ચમચી જેટલું મીઠું એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તેને સરસ આપણે ચલાવી લેશું. ગેસ બંધ કરી અને નીચે લઈ લેશું. ત્યારબાદ તે ગરમા ગરમ જ આપણે મેથી અને રાઈના કુરિયાવાળા મિશ્રણમાં એડ કરીશું. આનાથી આપણા રાઈના અને મેથીના કુરિયા સરસ રીતે તેમાં સરસ રીતે શેકાઈ જશે અને તે સરસ એનો વઘાર તેમાં બેસી જશે. હવે આપણે તેને સરસ રીતે મિક્સ કરી લેશું અને ઠરવા દેશું. તે ઠરે ત્યાં સુધીમાં આપણે મરચાંને લઈ લેશું. હવે આપણે તેમાં હળદર એડ કરીશું. એક ચમચી જેટલી હળદર મેં એડ કરેલી છે. તમે આમાં ગમે તો ધાણાના કુડિયા પણ લઈ શકો છો. હવે આપણે તેને સાઈડ ઉપર લઈ લેશું. ત્યારબાદ આપણે મરચાંના આવી રીતે ડીટિયા કાઢી અને તેને આવી રીતે વચ્ચેથી બે પાર્ટમાં કટ કરી અને એક મરચાંના ચાર એવા પાર્ટ કરી લેશું અને તેના બીવાળા પાર્ટને કાઢી નાખશું. ફ્રેન્ડ્સ, બીવાળો પાર્ટ કાઢી નાખવાથી અને તેની નસો કાઢી નાખવાથી તેની તીખાશ ઓછી થઈ જશે.
આ મરચાંનું અથાણું થેપલા કે રોટલી અને રોટલા સાથે એટલું સરસ લાગે છે ને કે હું તમને શું કહું. આપણા બધા મરચાં સમારી અને રેડી છે અને આપણો વઘાર પણ ઠરી ગયો છે. હવે આપણે મરચાંને એક મોટા બાઉલમાં લઈ લેશું. ત્યારબાદ આપણે તેમાં રેડી કરેલો વઘાર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ એકદમ ઇન્સ્ટન્ટ અને ઝડપથી બની જતું અથાણું છે અને ઘણા દિવસ સુધી સારું રહે છે. હવે આપણે આમાં મિક્સ થઈ જાય પછી એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીશું અને તે છે એકથી દોઢ ચમચી જેટલો ગોળ. ગોળ નાખવાથી એની તીખાશ બેલેન્સ થઈ જશે અને અથાણું ખરાબ નહીં થાય. હવે આપણે તેમાં દોઢથી બે જેટલા લીંબુને નીચોવી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ગોળ નાખવાથી તીખાશ બેલેન્સ થઈ જશે અને લીંબુ નાખવાથી આપણે વધારે તેલ પણ એડ નહીં કરવું પડે. આ મરચાં ઘણા દિવસ સુધી સારા રહેશે, એમ બહાર જ પણ સારા રહેશે, તમારે ફ્રીજમાં રાખવાની જરૂર નથી. ગોળ તમને ન ગમતો હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આનાથી આની તીખાશ એકદમ સરસ રીતે બેલેન્સ થઈ જાય છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે તેને એક ચિનાઈ માટીના વાસણમાં ભરી લેશું અથવા તો તમારે કાચનું કોઈ પણ બરણી કે બાઉલ હોય તો તમે તેમાં ભરી શકો. એરટાઈટ વાસણમાં ભરવાનું છે, જેથી આપણું અથાણું ખરાબ ન થાય. આપણું એકદમ સુપર ટેસ્ટી અને સુપર ઇઝી અને ફટાફટ ખાઈ શકાય એવું લાલ મરચાંનું અથાણું રેડી છે. તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.